હાલો, નમસ્કાર સર.
નમસ્કાર ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવું છે?
સર, અમે મારા ફાધરે વિલ વસિયત કરેલું ઓગણીસો છન્નુંમાં, એ તમને ડિટેલ બધી મોકલી જ છે.
હમ હા.
હવે ફાધર એ વખતે નોંધ નહોતી પડાવી અને વિલ કરી આપનાર ને વિલ કરી લેનાર મારા ફાધર બંને ગુજરી ગયા.
હમ હમ
મારા ફાધર બે આઠમાં ગુજરી ગયા.
હમ
મેં અત્યારે બે હજાર ચોવીસમાં બધા કાગળો મને મળી આવ્યા, એટલે મેં નોંધ પડાવી.
હમ
પેલા તો મેં બતાવ્યું હતું મામલતદારમાં, સાહેબ આ દસ્તાવેજ છે એમ, તો મામલતદારે કીધું તમે નોંધ પડાવો, એટલે મેં નોંધ પડાવી સર.
હમ બરોબર છે. હમ
એટલે નોંધ પડાવી એટલે એકસો પાંત્રીસ દી નોટિસ આપવા ઘરે આવ્યા હતા ક્લાર્ક.
હમ હમ
તો પછી પેલા કોઈ લોકો અમારા કુટુંબીજનો સહી ના કરી, સહી ના કરી અને પછી આ કેસ ચાલી ગયો.
હમ સાંભળો, સહી ન કરે તો પણ નોટિસ પછી બચી ગયેલી કહેવાય.
હા હા, નોટિસ બચી ગયા.
હમ
પછી પ્રાંતમાં બોલાયા હતા અમને મુદતમાં, એટલે અમે મુદતમાં ગયા તો એક વકીલને લઈને હવે ગયા હતા.
હમ હમ
પણ આમાં આ લોકોએ એમને શું કીધું કે તમે વિલ વસિયતમાં નોંધ પડાવી તો તમે પ્રોબેટ સર્ટિફિકેટ નહીં લીધું એવું કીધું, એવું કે છે.
ખેતીની જમીનમાં પ્રોબેટ લેવાની ક્યાં જરૂર છે?
હવે એવું એના હિસાબે નાયબ કલેક્ટરે નોંધ ના મંજૂર કરી છે.
હમ હમ
એટલે પછી સર ના મંજૂર કરી એટલે અમે અપીલ રિવિઝન કલેક્ટર પાસે ગયા છે.
હમ હમ
આ કલેક્ટરની છેલ્લી મુદત પૂરી થઈ ગઈ, પણ હજી હજુ કોઈ લેટર નથી આવ્યો.
હમ
શું કર્યું એ પ્રમાણિત કરી કે ના કરી?
કેસ ઠરાવ ઉપર લીધો હોય, કેસ ઠરાવ ઉપર લીધો હોય.
હા
અત્યારે કેસના ભરાવા જાજા છે ને, એટલે ઠરાવ ઉપર લીધા પછી પંદર વીસ દિવસ વયા જતા હોય છે.
હા, લગભગ મહિનો થઈ ગયો સર, તો મહિનો થઈ ગયો વધારે.
એકવાર ચક્કર મારી આવો ત્યાં, કેસની વિગત લઈને પૂછી આવો કે ઠરાવ ઉપર લેવાના પછી આનું શું થયું છે આગળ.
હાજી,
હા, ચુકાદો આવશે, આમાં કઈ જરૂર નથી.
હા હા,
એડવોકેટ રાખેલા છે કે જાતે લડો છો?
એડવોકેટ રાખ્યા હતા, પ્રથમ કેસ મૂકવા માટે રાખ્યા હતા, પણ પછી હાજર થવા એડવોકેટ નહીં લઈ ગયો.
પછી હાથે નથી આવતા એડવોકેટ?
એ આવે પણ પેલું ફી ને એવું થાય એટલે લઈ નથી ગયો.
તો પેલા કેટલી ફી ચૂકવી છે?
ફી તો આ જે કેસ લખવાની ફી ચૂકવી દીધી પાંચ છ હજાર જેવી, પણ એના પછી મુદતમાં હાજર થવા નહીં લઈ ગયો.
બરોબર છે. તો મને કેસની નકલ બધું તો મોકલો, તો વાંચ્યા પછી સલાહ આપું ને. તમે ખાલી મને એક ઓલી વ્હીલ વાળી નકલ મોકલી છે, સાધની કાગળ મોકલા છે. જે કેસ પેલા કરેલો છે, પ્રાંતમાં જે કેસ થયેલો છે એની પીડીએફ મોકલો, અને કલેક્ટરમાં જે કેસની નકલ છે એની મને પીડીએફ મોકલો, તો વાંચ્યા પછી હું કહી શકું.
હા, જે એ તમને તો મોકલ્યું રિવિઝન અપીલનો કાગળ,
એમાં ખાલી વ્હીલ વાળું ને સાધની કાગળો છે આગળ મામલતદાર વાળા, કલેક્ટરનું કશું નથી એમાં.
કલેક્ટરની અપીલ રિવિઝન છે આપેલી છે તમને.
જોઈ લો, મને દેખાતી નથી, ફરી વાર રીસેન્ડ કરો.
હા જી, ઓકે.
બે જુદું જુદું મોકલજો. પ્રાંત વાળો કેસ ચાલેલો છે ને હુકમ થયો છે, નામંજૂર કરી છે વિલની નોંધ, એ જુદી મોકલો પીડીએફ થી.
હા હા
અને કલેક્ટરમાં જે રિવિઝન કરેલી છે એમાં જે કઈ ડિફેન્સ થઈ હોય, તમે અરજી કરી હોય, સામેવાળાએ કઈ ડિફેન્સ કરી હોય તો એની નકલ સાથે મને જુદી મોકલો.
હા,
એટલે હા હા, બે મોકલો મને, તો જ ખબર ખબર પડે ને કે આગળ રિવિઝનમાં શું થઈ શકે એમ છે.
સમયવાળાની પણ મોકલો એમ ને?
આવશે તમારી ફેવરમાં, રજીસ્ટર્ડ will છે તો. હા
હા, કલેક્ટરમાંથી જ આવશે.
હા, આવશે કલેક્ટરમાંથી. મને મોકલો એટલે વાંચ્યા પછી ફાઇનલ જજમેન્ટ તમને.
હા તો સર એ કાલે મોકલો, આજે પેલો મોબાઈલમાં થોડો બગડેલો છે, કાલે મોકલીશ સર.
કાંઈ વાંધો નહીં. બીજા નંબરમાં આવા બધા કામ જાતે કરવા હોય ને તો તાલીમ કેમ્પના વિડીયો જોતા રહો, અથવા તો અનુકૂળતા હોય તો તાલીમ કેમ્પમાં આવજો.
હા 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 સર, તમારો વિડીયો તો જોવો જ છો. શરૂઆત કરી આ જમીન મારે થયું એટલે તમારા વિડીયો જોવો છો. એક વિડીયોમાંથી તમારો નંબર મળી આવ્યો એટલે મેં નંબર લખી લીધો, પછી તમને વોટ્સએપ કર્યો.
બરોબર છે, સરસ. ચાલો, જાણકારી મળે છે એમાંથી? બરાબર,
હા, જાણકારી સારી મળે છે બિલકુલ.
ખૂબ સરસ. અને બીજા ખેડૂત ભાઈઓને કહેતા રહેજો કે યુટ્યુબમાં જઈને ક્યાંય ભેગા થયા બેઠા હોય ને તો કહેવાનું ખાલી રમણીકભાઈ કોટડીયા અલગ આપણે લખી દેવાનું અને સર્ચ મારીને એકવાર સબસ્ક્રાઇબ કરીને ચેનલ બતાવવાની કે જો આ છે.
હા સર, તમારા તમારા બધા જ વિડીયો જોઉં છું અને અમુક અમુક અમારા પ્રશ્નો તમે કહો છો એવા લાગુ પડે છે એટલે ફરી વોટ્સએપ કરીશ, એવું છે.
હમ હમ ખૂબ સરસ, ખૂબ સરસ. હા, બીજા ખેડૂતોને ઉપયોગી થજો પાછા.
હા હા હા
હા, આપણો એક મારો હેતુ ખાસ એ છે કે હું એકલો કેટલાકને પહોંચી શકીશ, તમારા જેવા મિત્રો બીજા પાંચ ખેડૂતોને ઉપયોગી થાય તો આપણે આપણી આ જે હેતુ છે એ સરે કે એક નાના નાના માણસ સુધી આપણે પહોંચી શકીએ.
હા હા સર. હા હાજી. હા હા હા
હા, ભલે, એટલે બીજા ખેડૂતોને કહેજો કે ભાઈ આ રીતે વિનામૂલ્યે માર્ગદર્શન મળે છે, પણ એની સાથે એ કહેવાનું કે વિડીયોમાંથી જ મોબાઈલ નંબર મેળવવાના, નહીં તો તમારે મોબાઈલ નંબર દેશો તો સીધો એ ફોન કરશે હું બ્લોક કરીશ.
હા સર. હા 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 ના, હું આ તો બહુ મહેનત કરી, બહુ તમે કહો છો કે વિડીયો બધા જોવાના, એટલે બધા જોવું પછી મળ્યો તો નંબર, એવું છે.
સિસ્ટમ પણ પાછી એ કહેવાની. હા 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 હા, ખૂબ સરસ.
હા.